ના, ખાવું નથી.
કા કઈક પ્રસાદ લઈને જાજો.
ના. ના.
ભૂખા હું કેટલા દિવસથી રોકાણા છો?
ના ના, અમે તો હજી કાલે રાતે 11.
નીકળવું છે?
હા, આરતી કેટલા વાગે થાય?
આરતી 7 વાગે.
7 વાગે. આરતી કરીને જાશું, પણ મારે પેલું આરામ તો નથી કરવો.
નહીં તો આરામ કરવો હોય તો આરામ કરી લેજો.
મારે ત્યાં એક ખાલી ઓલું ભાગવત નું એક હોય ને સ્કંદ, ઈ ખાલી વાંચવું છે, કાંઈ ઓલું ઘાટ હોય ને ત્યાં
આ ઘાટે પણ બહુ ટ્રાફિક, આજ તો બેસવાય નહીં દે.
બેસવા નહીં દે ને તો એક ખાલી ઓલું ભરી આવી, અમારે નીકળી જવું છે પછી.
આજ તમે ખોટું ન જાતા. આપો આપો આપો, મોકલો ને, મને હું વાંધો. તમારે ભલે પાણી ભરવા જાવ ને, ટ્રાફિક નાવ વાળાને દેજો.
ઓલું હા હા,
નાવ વાળો હોય ને એને કઈ તું ભરી દે અંદર.
વચ્ચે છે ને.
હા
અમે સવારે છે ને કેન લેતા ભૂલી ગયા, ગયા તો ખરા ઘાટે, પછી અત્યારે લીધું તો હવે ભરી લઈએ.
હા, એટલે સિવિલ થી સવાર ચાલીને આવ્યા તો?
હા, ના, વચ્ચે સુધી અમને પેલું સાયકલ જેવી રિક્ષા હતી ને મળી ગઈ, અને પછી ત્યાંથી ચાલતા આવ્યા.
હા, એમ આવ્યા. કેટલા દિવસથી rajkot થી આવ્યા?
હજી તો કાલ રાતે આવ્યા. કાલે 3 વાગે અમને ઓલી પાર્કિંગ વાળી બસમાં ઉતાર્યા ને ત્યાંથી હાલી હાલીને ક્યાં છે ગયા ને પછી ત્યાંથી સિવિલ લાઈને ગયા.
થાકી ગયા, પણ થોડોક પ્રસાદ લઈને જાઓ.
ગયા. ના, પ્રસાદ ખાવું
અરે જમીન જાઓ. હા બે બેન
લઈ લેશે એ અહીંયા ને અહીંયા ખાઈ લેશે.
અંદર છે ઓલું તપેલું અંદર છે, ભરીને એમાંથી જ લઈ લ્યો.
ના ના ના
આ બેન ઓલું ભાજીને ગરમ ગરમ પૂરી કે જે ખાવું હોય જાઓ જાઓ જાઓ, પાવ કે પૂરી.
ના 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 ના, અહીંથી લઈ લેશે, લઈ લેશે, લઈ લેશે.
અરે બને, તમે જાઓ ને અંદર જાઓ ભાઈ. તમને કેમ ખબર અહીંયા મારું?
ના, ઓલું તમે આપણા હોસ્ટેલ વાળા ગ્રુપમાં નાખ્યું હતું ને?
તમે જુનાગઢ ભણતા?
હા,
ઓહો,
એટલે ટૂંકમાં મેં એમાં વાંચ્યું ને તો એમાં હતું સેક્ટર 4, એટલે આને કહું ગોતો ને કે સેક્ટર 4 આમાં ક્યાં છે, તો કે અહીંયા જ છે સેક્ટર 4.
હું તમને નથી ઓળખતી હો.
મને અમે અસ્મિતા ની લોકો હારે હતા, વીણા ને અસ્મિતા ની બધું રે ને અમે હારે હતા.
હા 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 હા, અચ્છા. વીણાની અમે એક રૂમમાં હતા, પણ 10 સુધી હતા.
વીણા, હા, હું 11મા ધોરણમાંથી હું આવી વીણા ની લોકો સાથે.
10 પછી હું બીજા રૂમમાં હતી.
વીણા પછી 11 12 કરીને ત્યાંથી નીકળી ગઈ હતી.
અચ્છા, હું ઉપર પેલા નીચે હતી, પછી ઉપર 63 નંબરમાં હતી. અચ્છા સરસ. લ્યો લ્યો ને, જમાડ દ્યો, જમી લ્યો.
લઈ લેશે
હોસ્ટેલ વાળા મળે તો આનંદ થાય. ના ના ના, થોડોક પ્રસાદ લઈને જાઓ. આખો દી પછી પૂરી ગરમ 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 પૂરી એ બને છે.
હા, હું જ લઈ લે, ઓલી હલકી.
એક ડીશ તો લેતા જાઓ. હા વાંધો નહીં. ડીશ હલકી પાતળી બધી હરખી જ હોય, ડીશો તો હરખી જ હોય.
આપડી ઓલી.
તમારું તમે ક્યાં કીધું છે? મોરબી, લીંબડી.
લીમડી, લીમડી પાસે બલદાણા ગામ, હાઈવે ઉપર જ છે આશ્રમ.
ઓકે, એટલે તમારું આ એનજીઓ છે?
દીકરીઓને ભણાવું છું 6 થી 12 ધોરણ. રહેવું જમવું બધું ફ્રી આશ્રમ છે.
હા હા, એટલે ત્યાં આશ્રમ હોસ્ટેલ છે.
હા હા, આવજો.
ઓકે, સારું, કોક દીક આવશું અમે. હું ત્યાં rajkot સિવિલ હોસ્પિટલમાં ART માં છું, કાઉન્સિલ.
અચ્છા, જોબ કરો છો તો હું મળીશ.
હા
સિવિલમાં મારે આ જયારે આશ્રમ નહોતો ને ત્યારે એવરી ડે મારું જમવાનું આવતી ગાડી બપોરના.
હા
ભલે મળીશ, આવીશ ને એટલે.
હા,
લાઈન તો જો નાનું નાની લાઈન થવાનું નામ ન લે.
લઈ લ્યો.
અંદર અંદરથી અંદરથી અંદર. ભાઈ કેવો થાક લઈ ગયો તમને?
તમારે ખાવું હોય તો ખાઈ લેજો.
થાક તો ગંગાજીમાં ડૂબકી મારી માં થાક.
હા બસ જતો રહ્યો કા? હા, મને ખબર યોગેશભાઈ નીકળે ને જય સ્વામિનારાયણ બોલે એટલે હું બોલું જય સ્વામિનારાયણ.
2 વાગે ઉઠ્યો તો 2 વાગે ઉઠાડે.
હા,
હવે આપણે 3 વાગે જવાનું તો અડધો કલાક તો વહેલી તૈયાર થાય ને તો વોશરૂમ જેવું આ તે બરાબર.
3 વાગ્યાની વાત હતી. હા, આપણો જીવ વસવાસ્યો રહ્યો ને એટલે પાઉંભાજી ને આખો દિવસ પ્રસાદ. બધાને જય સ્વામિનારાયણ. કેમ છો? નામ લાઈન ઓછી
તમે ashaben આરે આવ્યા છો ને?
5 વર્ષથી છે મારી હારે.
ત્યાં પડી ત્યાં જ રહ્યો છો.
ના, ઈ હરિદ્વાર નો આશ્રમ સંભાળે છે. હરિદ્વારમાં આશ્રમ છે.
તમે કેટલું સંભાળો છો?
હું તો બસ આ ખાલી હેડલિંગ કરું,
એ હરતા ફરતા
રસોઈ બધું આની પર, મારે ખાલી મેનેજમેન્ટ બધું.
પછી એમ નહીં, આ
નારદ મુનિ.
સંચાલન કોણ કરે બધું?
એ
તમે જ બધું ટ્રસ્ટ તમારું છે પોતાનું?
थोड़ा तेल जो है इसमें मार दो,
હા, સુક ગઈ હે, સુક ગઈ હે પૂરી.
चपक रही है।
નહીં નહીં નહીં.
બે બેન આમાં તેલ નાખવું નથી એમ કે, પૂરી ચોટે હે, પૂરી પૂરી ચોટે હે એમ કે.
નહીં ચોટ, બસ હવે થોડી નખાય.
કમ ડાલીએ કમ. આજે ઉધરસ લોહી પી ગઈ છે રાતની.
હે ashaben, તમે donation કે એવું કઈ નથી?
હા, જેને જે આપવું એવું નહીં ફિક્સ.
હા, અહીંયા છે ને ઓલા સાધુ સંતો રખડતા હોય એને દેવાય, એમ કરતા તો આ કોક ખાય છે ને તો દઈ દઈએ એમ.
નિરાતે જમી લ્યો, ખુરચી લઈ લ્યો.
બસ.
બે બેન સમજો, આવતા રહ્યો, અંદર વહી જાઓ, અંદર વહી જાઓ, અંદર વ્યવસ્થિત બેસીને જમી લ્યો. અંદર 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 વહી જાઓ, વ્યવસ્થિત બેસીને જમી લ્યો. વધારે જોઈએ?
ના ના, મેં કીધું આ આવું શાહી સ્નાન કેતા હોય બધા ને આટલા કરોડ માણસો ભેગા થાય, મેં કીધું આપડો તો શેનો આમાં સ્નાન કરવાનો વારો આવતો હોય છે, એટલે હું તમને પૂછતી હતી કે અહીંયા વારો આવે કે નહીં એમ.
આવી ગયો, આવી ગયો ને, ભગવાન લઈ આવે.
હા, મને નથી ખાવું ને એવું બધું ખાવ તો મને પછી એસિડિટી થઈ જાય એટલે એ ખાઈ લે.
જમી લ્યો, જમી લ્યો. આમાંથી ચવાણું લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો ચવાણું. તો ભાઈને તો આપો, ભાઈને આપો. અમારે સંગમ અહીંથી 800-900 મીટર જ થાય, સંગમની બાજુમાં જ છીએ. 800-900 મીટર જ થાય. બહુ થાક લાગી ગયો કાલે ચાલીને બધું લેવા જવાનું આવવાનું, એટલે બહુ ઉધરસ પાછી, ખબર નહીં શરદી માંથી ઉધરસ થઈ, એટલે વાતાવરણ ચેન્જ થાય ને. આજે જો ધૂપ છાવ જેવું જ વાતાવરણ છે. ચાલો આજના આખા દિવસ હવે તો લાઈવ પાછી થાઈશ તો થાઈશ, લાઈન ઓછી થવાના જ નામ લેવાની નથી. જો આજના અમાસ મોની અમાવસ્યાના દાતાશ્રી છે. આજે લાખ ઉપર માણસ જમવાનું છે. આજે 1 લાખ ઉપર માણસ જમવાનું છે. આજના દાતાશ્રી છે મંજુબેન સ્વીડનથી. આજના દાતાશ્રી છે મંજુબેન સ્વીડનથી, મીનાક્ષીબેન અમેરિકાથી, લાલબાઈ નારાયણ હલાઈ લંડન, પરેશભાઈ મંજી રાઘવાણી લંડન, અક્ષર નિવાસી જગદીશભાઈ માવજીભાઈ ભુડિયા, હસ્તે પ્રેમિલાબેન માવજીભાઈ ભુડિયા, ભુડિયા પરિવાર લંડન. અક્ષર નિવાસી ધનજી માવજી વેકરિયા લંડન, અક્ષર નિવાસી દેવસી ધનજી વેકરિયા લંડન, હસ્તે પ્રેમભાઈ ધનજી વેકરિયા ફેમિલી લંડન. અક્ષર નિવાસી જીવબાઈ વસરામ પિંડોરિયા, અક્ષર નિવાસી વસરામ નાથા પિંડોરિયા, હસ્તે હીરબાઈ. અક્ષર નિવાસી સામજી વસરામ પિંડોરિયા, અક્ષર નિવાસી સવિતાબેન સામજી, હસ્તે હીરબાઈ લંડન. નારાયણભાઈ ખેતલપાર, જે જે પરિવાર માંગરોળ, જે નારાયણભાઈ સેવા કરે છે ને આજે આખા દિવસના પ્રસાદમાં એનું પણ છે. પછી અમારે કેસરબેનના દીકરીઓ બધી, ભાવિસા ઈરાણી, રવિ ઈરાણી, રિયા ઈરાણી, લીસા ઈરાણી, કેસરબેન હિરજી અલાઈ, એમના અને એના તરફથી છે. પછી બીજા છે એમના દિવ્ય આત્માને શાંતિ માટે રતનબાઈ લક્ષ્મણ વરસાણી, જાદવા દેવજી ઈરાણી, પ્રેમબાઈ જાદવા ઈરાણી અને હરેશભાઈ ખીમજીભાઈ ઈરાણી, ઈરાણી પરિવાર, ખીમજી વેલજી ઈરાણી, ધનભાઈ વેલજી ઈરાણી, વાલજી હિરજી અલાઈ, પ્રેમબાઈ પરબત વેકરિયા લંડન. ઓમ આ બધા કચ્છના હરિભક્તો. પછી એક બેન rajkot થી નામ બોલવા ના પાડી છે એના જન્મદિવસ નિમિત્તે, એક ભગવાન ભરોસે છે. સ્વર્ગવાસ વાલીબેન ભીમજીભાઈ રંગાણીની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે હસ્તે ભીમજીભાઈ જુઠાભાઈ રંગાણી, ગણેશભાઈ રંગાણી, શામજીભાઈ કાનજીભાઈ રમેશભાઈ રંગાણી ફેમિલી, આ ચારેય ભાઈ તરફથી 3 દિવસ માટેનું. આવું આવું. પછી અક્ષર નિવાસી મેઘભાઈ માવજી મેપાણી, ગામ સુરત પર, હાલ લંડન, હસ્તે જીતેશ માવજી મેપાણી, હસ્તે પ્રેમિલાબેન માવજી ભુડિયા.
અને જેનું પણ નાનું મોટું એમ કીધું તું અમાસનું બેન અમારું દાન લેજો આમાં સેવામાં, તો આજે જે રસોઈ બની છે ને એમાં બધાનું યોગદાન લઈ લીધું છે, કોઈનું બાકી રાખ્યું નથી. આજે લાખ ઉપર માણસો જમવાનું છે, એટલે વિચારજો કે કેટલી બધી તૈયારી કરી હોય અને તમારા બધા દાતાનું યોગદાન એમાં વપરાણું છે. એટલે ભગવાનને પ્રાર્થના કરી કે તમને ભગવાન ખૂબ સુખી રાખે અને ખૂબ તમારા ધનના ભંડાર ભર્યા રહે. અને આજે અમે સ્નાન કર્યું ને સવારમાં વહેલા 5 વાગ્યામાં, તોય બધાના નામ લઈને સ્નાન કર્યું છે કે ભગવાન સૌને સુખી રાખે અને આવીને આવી આપણે સેવા બધા કરતા રહી સાથે મળી. અને આપણો ધર્મ જે તહેવાર આવે એ બધા આપણે સાથે મળી અને મનાવતા રહી. ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને મારો કોન્ટેક્ટ નંબર છે 9081719923, 9081719923. નાનું મોટું કોઈ પણ અનમન ધનથી દાન આપ્યું છે, અમારા માટે પ્રાર્થના કરી છે, ભગવાન સૌનું મંગલ કરે. જય સ્વામિનારાયણ.